સુરત મહાનગરપાલિકાના કતારગામ ઝોનમાં ફરજ બજાવતા એક કમ્પ્યુટર ઓપરેટરને એન્ટી કરપ્શન બ્યુરોએ રૂપિયા પાંચ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યા હતા. આરોપીએ મિલકતના નામ ટ્રાન્સફર કરવા માટે લાંચની માગણી કરી હતી. એક જાગૃત નાગરિકે પોતાની માલિકીનું મકાનનું નામ ટ્રાન્સફર કરવા માટે વર્ષ બે હજાર બાવીસમાં સુરત મહાનગરપાલિકાના કતારગામ નોર્થ ઝોનમાં અરજી કરી હતી અને લાંબા સમયથી અરજી પેન્ડિંગ હતી, જેથી અરજદાર ઝોન ઓફિસનો સંપર્ક કર્યો હતો. તાજેતરમાં જ આરોપી રાહુલ રામ આશીષ પાલ, જે કરાર આધારિત કમ્પ્યુટર ઓપરેટર તરીકે કામ કરે છે, તેણે અરજદારને વોટ્સએપ કોલ કરીને નામ ટ્રાન્સફર કરવાના બદલામાં રૂપિયા પાંચ હજારની લાંચની માંગણી કરી હતી. અરજદાર લાંચ આપવા ન માંગતા તેમણે તાત્કાલિક એસીબીને સંપર્ક કર્યો. એસીબીએ ફરિયાદના આધારે છટકું ગોઠવ્યું અને યોજના મુજબ અરજદાર આરોપી રાહુલ પાલને નોર્થ ઝોન કતારગામ સુરત મહાનગરપાલિકાના આકારણી વિભાગની ઓફિસ બહાર મળ્યા હતા, જ્યારે આરોપીએ અરજદાર પાસેથી રૂપિયા પાંચ હજારની લાંચ સ્વીકારી અને એ જ સમયે ત્યાં હાજર એસીબીની ટીમે તેને ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી લાંચની રકમ પણ રકમ રિકવર કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યવાહી એસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર ધડુક અને તેમની ટીમે કરી હતી, જેની સુપરવિઝન મદદનીશ નિયામક આર આર ચૌધરીએ કર્યું હતું.
જાગૃત નાગરિકની ફરિયાદ મળેલી કે પોતાના વીરાબિલનું નામ સુધારવા એમણે કતારગામ ઝોન એસએમસીમાં બે હજાર બાવીસમાં અરજી કરેલી, જે હાલ સુધી પડતર હતી અને તેઓ વારંવાર ત્યાં ધક્કા ખાતા હોય અને તેઓએ જઈ ત્યાંના કન્સર્ન ક્લાર્ક જે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવે છે તેઓને જઈને મળેલા અને તેમની જોડે એમની અરજી બાબતે પૂછપરછ કરી તો તેઓએ એમને જણાવેલ કે જો વેરાબિલનું નામ તમારા નામે ચડાવવું હોય તો પાંચ હજાર રૂપિયા લાગશે. જેઓએ લાંચ ના આપવી હોય એસીબીનો સંપર્ક કરેલો અને તેઓ પાંચ હજાર રૂપિયાની લાંચ લેતા રેડ હેન્ડ પકડાયેલા છે. એ ગુનો રજીસ્ટર થઈ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સર, કોમ્પ્યુટર ઓપરેટરનો પગાર કેટલો હતો અને ક્યાં ટ્રેપ કરવામાં આવી?
આ કતારગામ ઝોન ઓફિસે જ કરેલી ટ્રેપ અને આ જે ઓપરેટર હતા એ આઉટસોર્સિંગથી રાખવામાં આવેલ હતો, એનો પગાર અગિયાર હજાર રૂપિયા.